અમરેલીના ધારેશ્વર ગામ નજીક ખેડૂતોનું વિરોધ પ્રદર્શન અને ધાતરવડી ડેમ 1માંથી રાજુલા પાલિકાને પાણી આપતા વિરોધ કરવામાં આવ્યો. રાજુલા સુધી પાણી પહોંચાડવા પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. પાલિકાને પાણી અપાતા પાકને પૂરતું પાણી ન મળવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. ખેડૂતોએ પાઇપલાઇનની કામગીરી અટકાવી રોષ વ્યક્ત કર્યો અને કામગીરી અટકાવતા 80 ખેડૂતોની પોલીસે અટકાયત કરી. ખેડૂતોએ રામધૂન બોલાવીને વિરોધ પ્રદર્શન કર્યું. ખેડૂતોએ નગરપાલિકાને પાણી ન આપવા માટે માંગ કરી. પાણી આપવામાં આવે તો મીટર લગાડવાની ખેડૂતોએ માંગણી કરી છે. વિરોધને લઈને મોટી સંખ્યામાં પોલીસ કાફલો ત્યાં તૈનાત કરાયો. અમરેલીનો આ ધારેશ્વર વિસ્તાર અને જ્યાં ધાતરવડી 1 ખાતે ખેડૂતો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું. પાઇપલાઇનની કામગીરી ખેડૂતોએ અટકાવી, રામધૂન બોલાવીને વિરોધ કર્યો.
અમે ધાતરવડી ડેમ બસાવવા માટે 13 ગામના ખેડૂતો મોટી સંખ્યામાં 300 થી 400ની સંખ્યામાં ત્યાં ધારેશ્વરના પાટીએ ભેગા થયા હતા. ભેગા થઈ અને સરકારશ્રીને દંડવત કરીને અમે જેસીબી રોકવા માટે ત્યાં કરીને અમે જેસીબીએ પહોંચ્યા. પોલીસે અમારી અટકાયત કરી કે અમારી માંગ એવી છે કે ધાતરવડી ડેમ છે, ફ્યુઝ ગેટ જે 6.5 ફૂટના પડી ગયા છે એ વધારવામાં આવે, નગરપાલિકાની લાઈનો છે એમાં મીટર મૂકવામાં આવે છે. આ લાઈનો ખરેખર તો નગરપાલિકાની છે જ નહીં, કોપર લાઈન માટે આપવા માટેનું આ આખું ષડયંત્ર છે. કોપરમાં પાણી આપવા માટેનું આ ષડયંત્ર છે પીવાના બાના હેઠળ. બાકી રાજુલા અને જાફરાબાદમાં તો ઓલરેડી પાણી ચાલુ છે.